ઉત્તરાયણને હવે આડ ગણતરીના દિવસો બાકી છે, એટલે કે ત્રણ દિવસ બાકી રહ્યા છે, છતાં અંકલેશ્વરની બજારમાં પતંગના વેચાણમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. દર વર્ષે આ સમયગાળામાં પતંગનું નોંધપાત્ર વેચાણ થતું હોય છે, પરંતુ આ વર્ષે હજુ કોઈ ખાસ ખરીદી જોવા મળી નથી. વળી ચાલુ વર્ષે પતંગ બનાવવાના કાચા માલ અને ટ્રાન્સપોર્ટેશન મોંઘું થતાં પતંગના ભાવમાં વીસ ટકાનો વધારો થયો છે. આથી શહેરમાં ચાલુ વર્ષે પતંગનું પચીસથી ત્રીસ ટકા વેચાણ ઓછું થવાનો મત વેપારીઓએ વ્યક્ત કર્યો છે. સામાન્ય રીતે અંકલેશ્વર મકર સંક્રાંતિના અઠવાડિયા પહેલા પતંગની ખરીદી શરૂ થતી હોય છે, પરંતુ આ વર્ષે ઉત્તરાયણને ત્રણ દિવસ બાકી રહ્યા છે છતાં હજુ સુધી પતંગનું ખાસ વેચાણ શરૂ થયું નથી, જેને કારણે અંકલેશ્વરની બજારમાં પતંગના વેચાણમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વરમાં પતંગ ખંભાત, નડિયાદ, Ahmedabad, surat સહિતના શહેરોમાંથી આવે છે અને દર વર્ષે અંકલેશ્વરની બજારમાં અંદાજે રૂપિયા પંદરથી વીસ લાખના પતંગનું વેચાણ થતું હોય છે, પરંતુ આ વર્ષે કાચા માલના ભાવમાં વીસ ટકાનો વધારો થતાં પતંગનું પચીસથી ત્રીસ ટકા ઓછું વેચાણ થશે તેમ અંકલેશ્વરના વેપારીઓએ જણાવ્યું. મકર સંક્રાંતિના ત્રણ દિવસ બાકી રહ્યા છે તેમ છતાં બજારમાં પતંગ સહિતની વસ્તુઓની ખરીદી હજુ ખાસ પ્રમાણમાં શરૂ થઈ નથી. સામાન્ય રીતે ઉત્તરાયણના ત્રણ ચાર દિવસ પહેલા બજાર ધમધમતી હોય છે, પરંતુ આ વર્ષે અત્યારે ખાસ વેચાણ થઈ રહ્યું નથી. આથી છેલ્લા દિવસોમાં ખરીદીની આશા છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ઓએનજીસી બ્રિજ તોડી પડ્યા બાદ જીઆઈડીસીથી ખરીદી અર્થે આવતા લોકો ટ્રાફિક સમસ્યા તેમજ ખરાબ રોડ રસ્તાને લઈ રેલવે સ્ટેશનથી લઈને ત્રણ રસ્તા સર્કલ સુધી ખરીદી અર્થે આવવાનું ટાળ્યું છે, જે વેપારીને પડી રહ્યો છે. દર વર્ષે પતંગમાં ખાસ વિવિધતા દર વર્ષે પતંગમાં ખાસ વિવિધતા જોવા મળે છે, પરંતુ ચાલુ વર્ષે બાળકો માટે પતંગોમાં કાર્ટૂન કેરેક્ટર, મોટું પતલું, મિકી માઉસની પતંગ, અલગ અલગ પિક્ચરના બેનર્સ વાળી પતંગ બનાવવામાં આવ્યા આવી રહ્યા છે અને આ સિવાય કોઈ પતંગમાં કોઈ ખાસ વેરાયટી હજુ સુધી બજારમાં જોવા મળી નથી. Reporter Azhar Pathan, Satya Day News, Bharuch.
ઉત્તરાયણનો ધંધો થોડો આજથી થોડી જરા ચેલપેલ છે, થોડી જરા થોડો માર્કેટમાં થોડી જરા મંદી છે, કારણ કે આ બ્રિજ ને બે બે આપણા ઓવરબ્રિજ તૂટી ગયા છે, એટલે થોડી માર્કેટમાં જરા મંદી છે. અને એવી અમને આશા છે કે કાલથી ધંધો સરસ ચાલે અને બધાનો માલ પૂરો થઈ જાય એવી અમારી અપેક્ષા છે. એવી દરેકનો ધંધો સારો જાય.
હમણાં આ વખતે આ વખતે ભાવ કેવા છે દોરાના અને પતંગ?
ભાવમાં દોરામાં વીસ ટકા જેવો ભાવ વધારો છે હાલમાં.
એનાથી તમને કઈ ફરક પડશે ખરો ધંધામાં?
ધંધામાં થોડો ઘણો ફરક પડે, બાકી એટલો બધો કોઈ ફરક પડે એવું જાજુ લાગતું નથી મને.
હમણાં હાલમાં ધંધો કેવો છે આ ઉત્તરાયણ વિશે?
ઉત્તરાયણનો ધંધો હાલમાં થોડા દિવસથી મંદી હતી. અમને થોડુંક પબ્લિક નીકળ્યું છે, એ જોઈને લાગે છે કે ધંધો સારો થશે. જે બ્રિજ બંધ કરવાના કારણે આ બાજુથી જે બ્રિજનું પબ્લિક આવે છે રેલવે પરથી, અંકલેશ્વર રેલવે સ્ટેશનથી સિટી તરફ આવવા માટે બ્રિજ બંધ છે, એના કારણે થોડો ધંધો ઓછો હતો. પણ રેગ્યુલર જે કસ્ટમર હમણાં કાયમના હોય છે, આપણા આવે છે, એના કારણે લાગે છે કે થોડો ધંધો સારો થશે.
આ વખતે કેવું છે, ભાવ શું છે, ભાવ વધારો છે કોઈ?
ભાવ વધારો તો વીસ ત્રીસ ટકા છે, પરંતુ પબ્લિક પણ સમજે અને રેગ્યુલરના ભાવ આપી જાય છે એટલે ઘણું સારું છે.